નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે રોટલાને થાપવા કે ટીપવાની ઝંઝટ વગર સુપર સોફ્ટ અને દડા જેવી ફૂલેલી બાજરાની રોટલી બનાવીશું. જો તમને રોટલા ઓથેન્ટિક રીતે બનાવતા આવડતા હોય ને તો પણ તમે એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે તમે સવારે બાજરાની રોટલી બનાવશો ને તો સાંજ સુધી આવી જ પડી હશે. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે બાજરાની રોટલી જે છે ને ટિફિનમાં નથી લઈ જઈ શકતા, પણ તમે એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ સોફ્ટ રોટલી બને છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે સૌપ્રથમ અહીં એક કઢાઈમાં 2 કપ જેટલું પાણી લેવાનું છે. કિચનમાં રાખેલો વાટકો કોઈ પણ તમે માપ માટે સેટ કરી લ્યો. તો પાણીને જે છે આપણે સારું એવું ગરમ કરી લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો 1 કપ પાણી હોય તો 1 ટીસ્પૂન જેટલું ઘી લેવાનું. અહીં 2 કપ લીધેલા છે એટલે એક મોટી ચમચી ભરીને હું ઘી ઉમેરી રહી છું. તેલ નહીં ઉમેરતા, ઘી જ ઉમેરજો, બહુ સરસ ટેસ્ટ આવે છે. તો તમે જુઓ, પાણી જે છે સરસ ઉકળી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ જે છે એ બંધ કરી દઈશું અને જે 2 વાટકા આપણે પાણી લીધું એ જ 2 વાટકા ભરીને બાજરાનો લોટ લેવાનો છે. હવે આ બધું જ મિશ્રણ જે છે આપણે મિક્સ કરી લેવાનું. તો ઘણી વખત એવું થતું હોય છે કે બાજરાના રોટલા આપણને ટીપી કે થાપીને બનાવતા નથી આવડતા હોતા, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. અને ઘણી વખત ટિફિનમાં આપણે બાજરાના રોટલા લઈ જતા હોય ને તો ઠંડા થઈ જાય ને તો ભાવતા નથી. તો એકવાર તમે આ રીતે બાજરાના રોટલા જે છે, બાજરાની રોટલી બનાવી જોજો, બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતે બનાવશો ને તો બધી જ જૂની રીતો ભૂલી જશો, એટલા સરસ બને છે. તમને જેટલી પાતળી રોટલી વણવી હશે ને એટલી પાતળી રોટલી તમે વણી શકશો, કારણ કે આપણે આ ગરમ પાણીથી લોટને જે છે આપણે મિક્સ કરીએ છીએ ને એનાથી લોટમાં જે છે ને સરસ બાઇન્ડિંગ આવી જાય છે. બધું સરસ મિક્સ થઈ જાય એટલે કવર કરીને ઓછામાં ઓછું 10 મિનિટ મૂકી રાખવાનું. 10 મિનિટ પહેલાં લોટ જે છે એ બાંધવાનો નહીં. તો 10થી 12 મિનિટ પછી સરસ વિસમી ગયો છે લોટ. હાથ ઉપર હળવું એવું આપણે ઘી લઈ લઈશું અને બધું સરસ જે છે પ્રથમ આપણે મિક્સ કરી જોવાનું. જો એમ થાય કે પ્રોપર લોટ નથી બંધાતો, લોટ જે છે થોડું ઢીલું લાગે તો બીજું તમે બાજરાનો લોટ ઉમેરી દેજો. અને એમ લાગે કે પાણી ઓછું છે તો હળવું એવું નવકોસું પાણી જે છે બીજું ઉમેરી દેજો. પણ મેં જે તમને આગળ માપ કહ્યું કે 2 વાટકા પાણી અને 2 વાટકા લોટ, એ માપ પ્રમાણે તમે બનાવશો તો એકદમ પરફેક્ટ લોટ જે છે એ બની જશે. તો હળવું એવું લોટને જે છે આપણે માટી લઈશું. તો લોટ જે છે બંધાઈ ગયો છે, લોટને રેસ્ટ આપવાની જરૂરત નથી. તો આ માપથી તમે લગભગ 10થી 12 જેટલી બાજરાની રોટલી જે છે એ બનાવી શકશો. તો એક જ સાઇઝ પ્રમાણે આપણે બધા જ ગોયણા જે છે અહીંયા રેડી કરી લેવાના છે.
જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો સરસ ક્રેક ન રહે એ રીતે આપણે ગોયણા જે છે એ રેડી કરી લેવાના છે. તો જે સાઇઝમાં તમને રોટલી બનાવવી હોય એ પ્રમાણે ગોયણા જે છે એ રેડી કરવાના. તો 10થી 12 ગોયણા જે છે એ આ માપથી રેડી થઈ જશે. તો આ રીતે બધા જ બોલ્સ જે છે આપણે બનાવી લઈશું. અને આટામણ તરીકે આપણે અહીં બાજરાનો લોટ જ લેવાનો છે. ઘણી વખત આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આપણે અહીંયા બાજરાના જ લોટનો ઉપયોગ કરીશું. તો સરસ કોટ કરી ને આપણે વેલણની મદદથી વણી લેવાની છે. તમને કેટલી જાડી પાતળી રોટલી ગમે એ પ્રમાણે તમારે વણવાની. જેટલી પાતળી વણશો ને એટલી પાતળી વણાયા કરશે રોટલી, ક્યાંયથી ફાટશે નહીં, ક્યાંયથી ક્રેક પણ નહીં આવે. તો તમે જુઓ, એકદમ પાતળી રોટલી જે છે અહીંયા વણાઈ ગઈ છે. શિયાળામાં બાજરાનું સેવન જે છે ખૂબ જ શરીર માટે ફાયદાકારક ગણાય છે. તો આ રીતે આપણે દરરોજ જો રોટલી બનાવીને ખાઈએ તો ખાવામાં એકદમ હેલ્ધી રહે છે અને ખાવાની પણ મજા આવે છે. એટલી પાતળી અને સોફ્ટ રોટલી બને છે. તો તમે જો, રોટલી વણાઈ ગઈ છે. હળવા ગરમ તવા ઉપર રોટલી જે છે આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો આપણને તવા ઉપર શેકવું હોય તો તવા ઉપર, અને ફુલકા જેમ આપણે ગેસ ઉપર શેકતા હોઈએ છીએ એમ ગેસ ઉપર શેકવું હોય તો ગેસ ઉપર પણ તમે શેકી શકો છો. તો તમે જુઓ, એકદમ પોતાની મેળે જ જે છે એ રોટલી જે છે ફૂલવાની શરૂ થઈ ગઈ છે. આપણે ક્યાંય કપડું કે ચીપિયું પણ નથી લગાવેલું. તો રોટલી શેકાઈ જાય એટલે ઉપર આપણે ઘી અપ્લાય કરી દઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.